જેના કારણે પરિવહન નિયમો અને મુસાફરીની સલામતી અંગે ગંભીર સવાલો ઉભા થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર ભીમચપુરા વિસ્તારમાંથી સંચાલિત કેટલીક લક્ઝરી બસોમાં જ્યારે મુસાફરોની સંખ્યા બેસવાની ક્ષમતા કરતાં વધી જાય છે ત્યારે ટ્રાવેલર્સ સંચાલકો વધારાના મુસાફરોને બસની છત પર બેસાડે છે કૃત્ય ટ્રાફિક અને પરિવહન સુરક્ષાના તમામ નિયમોનું ખુલ્લામ ઉલ્લંઘન કરે છે અને કોઈપણ અકસ્માતની સ્થિતિમાં મુસાફરોના જીવ જોખમમાં મૂકે છે

तुरंत रोक लगवा सक्रिय कार्यवाही होवी जरूरी आहे